વાવના ધારાસભ્ય ગેનીબેન ઠાકોરે વધુ એક વિવાદાસ્પદ નિવેદન આપ્યું છે. શહેરના વિકાસની વાત કરતા ગેનીબેને રાજ્યના નાયબ મુખ્યપ્રધાન નીતિન પટેલના વિરોધમાં અપશબ્દો બોલ્યા. વાવના ઈશ્વરિયા ગામની મિટિંગમાં ગેનીબેને આ બફાટ કર્યો હતો. તેમણે આક્ષેપ કર્યો કે નાયબ મુખ્યપ્રધાન રસ્તાના કામ નહીં કરતા અને તેનું કારણ એ છે કે નાયબ મુખ્યપ્રધાન કોંગ્રેસ તેની ક્રેડિટ ન મેળવે તે માટે આ કામો અટકાવે છે.
આ રોડને ના તમે માગણી આલી, પણ અહીંયા ઓલો નીતિન પટેલ બેઠો પાડા દેવો ગેડા દેવો, એને એ શું કરે કે આ કોંગ્રેસ વાળાને તો ક્રેડિટ અલાય જ નહીં. કે અહીંયા ને આ રોડને ના તમે માગણી આલી, પણ અહીંયા ઓલો નીતિન પટેલ બેઠો પાડા દેવો ગેડા દેવો, એને એ શું કરે કે આ કોંગ્રેસ વાળાને તો ક્રેડિટ અલાય જ નહીં. કે અહીંયા.
આપને જણાવી દઈએ કે ગેનીબેન ઠાકોર અગાઉ પણ અનેકવાર વિવાદાસ્પદ નિવેદન કરી ચૂક્યા છે. ગેનીબેનના વધુ એક વિવાદાસ્પદ નિવેદનથી રાજકીય ગરમાવો આવે તો નવાઈ નહીં.